જીમમાં જતી સગીર વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરતા ચકચાર, આરોપી ઝડપાઈ જતા પોલીસે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આણંદ શહેરના લાંભવેલ રોડ સ્થિત સંકેત સેલ્સ ઇન્ડિયા નજીક આવેલી સોસાયટીમાં રહેતી સોળ વર્ષીય ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને છ મહિના પહેલાં જીમમાં કસરત કરવા જતી હતી. તે દરમિયાન પરિચયમાં આવેલા છવ્વીસ વર્ષીય વિધર્મી યુવકે લલચાવી, પટાવી, ફોસલાવી દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને શહેરમાં ભારે ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ શહેરના લાંભવેલ રોડ ઉપર આવેલા સંકેત સેલ્સ ઇન્ડિયા નજીક આવેલી એક સોસાયટીમાં રહેતી સોળ વર્ષીય સગીરા ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. છ મહિના પહેલાં સગીરા આણંદ શહેરમાં આવેલા જીમમાં કસરત કરવા જતી હતી. તે દરમિયાન તેણીની સરદારબાગ ચોકી સો ફૂટ રોડ ઉપર આવે રહેતા યાસીન ખાન પઠાણ, ઉંમર વર્ષ છવ્વીસના પરિચયમાં આવી હતી. જે બાદ સગીર વિદ્યાર્થીની અને યાસીન પઠાણ વચ્ચે મિત્રતા થઈ હતી. યાસીન પઠાણે સગીર સગીરાને લલચાવી, પટાવી, ફોસલાવી, મીઠી મીઠી વાતો કરી પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી અને તક મળતા જ યાસીન પઠાણ સગીર વિદ્યાર્થીનીને એકાંત જગ્યાએ લઈ જઈ બળજબરીથી દુષ્કર્મ આચરી ધમકીઓ આપી હતી. સગીર વિદ્યાર્થીની આ બનેલી ઘટનાથી ડરી ગઈ હતી અને પોતાના ઘરે સુનમૂન રહેતી હતી, જેની જેને લઈને પરિવારજનોએ તેણીની પૂછપરછ કરતા તેણીએ જણાવ્યું હતું કે જીમમાં પરિચયમાં આવેલા યાસીન પઠાણે મિત્રતા કેળવી એકાંત જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાનું જણાવ્યું હતું. આ વાત સાંભળીને પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા અને તેઓએ આણંદ શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી યુવક યાસીન ખાન પઠાણ વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સગીર વિદ્યાર્થીનીને યાસીન પઠાણે લલચાવી, પટાવી, ફોસલાવી, મીઠી મીઠી વાતો કરી પોતાની જાળમાં ફસાવી તક મળતા જ યાસીન પઠાણ સગીર વિદ્યાર્થીનીને એકાંત જગ્યાએ લઈ જઈ બળજબરીથી દુષ્કર્મ આચરી ધમકીઓ આપી હતી નો ઉલ્લેખ થતાં ચકચાર મચી જવા પામી હતી.
ये है Hulchul टीवी नेटवर्क और आप देख रहे हैं Hulchul टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।